G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પલસાણાની ચલથાણ ગ્રામ પંચાયતના ઉપસરપંચે રાજીનામું આપતા ગામ સ્તરે રાજકારણ ગરમાતા સામાન્ય સભાની મિટિંગ યોજવામાં આવી. વાત કરીએ પલસાણા તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયતની, તો ચલથાણ ગામ અવારનવાર રાજકારણને લઈને ચર્ચાનો વિષય બનતું આવે છે. ત્યારે વધુમાં ગત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટાઈને આવેલ ભોળા ભરવાડને ઉપસરપંચ તરીકે પદ સોંપવામાં આવ્યું હતું, પરંતુ 2.5 વર્ષ બાદ ઉપસરપંચ પર્સનલ કમિટમેન્ટ તેમજ ગામ સ્તરના રાજકારણને લઈને પંચાયત ઓફિસે રાજીનામું આપવા પહોંચ્યા હતા, જ્યાં તેઓના રાજીનામાની વાતને લઈને સરપંચ તેમજ તલાટી દ્વારા સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં પંચાયત બોડીના તમામ સભ્યો દ્વારા રાજીનામું સ્વીકારવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો અને પંચાયત બોડીએ ફરીથી 2.5 વર્ષની ટર્મ માટે ભોળા ભરવાડને જ ઉપસરપંચ તરીકેનું પદ સોંપ્યું હતું.
આજરોજ જે મિટિંગ યોજાઈ હતી, કયા મુદ્દે યોજાઈ હતી અને ખાસ કરીને ઉપસરપંચના રાજીનામાની વાતને લઈને ચર્ચાઓ થઈ હતી, શું કયા મુદ્દાઓ હતા,
પહેલાં તો વિકાસના કાર્યો જે હતા એ, ત્યાર પછી બિલો મંજૂર કરવાના હતા 3 મહિનાના, એ કર્યા. ત્યાર પછી ડેપ્યુટી સરપંચનું ભોલાભાઈએ રાજીનામું આપ્યું હતું આજે સવારે 10 વાગે. એ બાબતમાં ઘણા બધા પ્રશ્નો ચર્ચાયા અને આખરે ફરી પાછા ભોલાભાઈને રિપીટ કર્યા છે.
કયા
રાજીનામું સ્વીકારવામાં આવ્યું નથી તમામ સભ્યો.
કયા કારણ?
કારણમાં તો એવું છે કે ભાઈ એ લોકોની કંઈક ચર્ચા થયેલી હોય અગાઉ કે ભાઈ અઢી અઢી વર્ષની ટર્મ આપણે કરવી, જેની અમને કોઈને માહિતી હતી નહીં. ઘણા સભ્યો એવું કહેવાવાળા છે કે ભાઈ મેં તો 5 વર્ષ સુધી તમને આ ડેપ્યુટી સરપંચ બનાવલા, તો આજે આ વાત ક્યાંથી આવી?
તો આ જ્યારે કોઈ પણ વાત અંદર અંદર ચર્ચા થઈ હતી તો શું તમારા જાણ બહાર હતી, કઈ રીતનો મુદ્દો હતો,
મારી જાણ બહાર હતું.
તો શું નિર્ણય લેવામાં આવ્યો છે?
નિર્ણયમાં લોકોએ રાજીનામું સ્વીકાર્યું જ નથી. દરેકે જેટલા સભ્યો હાજર હતા બધાની સંમતિ છે એમાં.
ભોળાકા આવી જાઓ ને તમે.
જી, તમે રાજીનામું આપ્યું હતું આજે, તો એ બાબતમાં શું થયું અને કઈ રીતના?
જી,
કંઈ નહીં, આજથી 2-2.5 વર્ષ પહેલાં જ્યારે ઇલેક્શન હતું ત્યારે મેં મારી પર્સનલ કમિટમેન્ટ એક ભાઈને આપેલી હતી કે ભાઈ, ગામમાં એકતા જો થતી હોય તો 2.5 વર્ષ હું રહેવાનું, 2.5 વર્ષ તમે રહેજો. તો તે ત્યારબાદ ઇલેક્શન ચૂંટાઈને આવ્યા અને આજે 2.5 વર્ષ પૂર્ણ મારા 24 તારીખે થતાં મેં મારું રાજીનામું ધરી દીધેલું. ને જે ભાઈ આજે મારા મિટિંગમાં બધા ટોટલ જે તે હતા બધાએ મારો રાજીનામું નામંજૂર કર્યું છે અને મને ફરી 2.5 વર્ષની તક આપી છે.
ખાસ કરીને જ્યારે તમે પર્સનલ કમિટમેન્ટ કરી હતી, કોઈ સરપંચ કે કોઈ અન્ય સભ્યોને કોઈ જાણ કરેલી ખરા?
ના, મેં કોઈને જાણ નહીં કરી, પણ મેં મારી પર્સનલ આપ્યું હતું તો મારો આત્મા કબૂલ્યો નહીં, એટલે મેં રાજીનામું આપી દીધું કે ભાઈ જે નિર્ણય કરે બોડી સર્વોને માન્ય, કે કાલ ઉઠીને મને કોઈ સિંગલ માણસ ન કહે કે તમે બોલ્યા પછી ફર્યા. લોકો તો ઘણા ફરી ગયા હતા ટાઈમે, પણ અમે ખાનદાની છીએ, અમે બોલ્યા પછી બીજું બોલતા નથી. અમે ધરી દીધું ને સર્વસંમતે મને મારી પર વિશ્વાસ રાખીને ટોટલ બોડીએ પાછો મને બિનહરીફ રીતે પાછો બેહાર્યો છે.
એક મિનિટ થઈ.